ભાજપ હાલ દુનિયાની સૌથી મોટી રાજકીય પાર્ટી હોવાનો દાવો કરી રહી છે. એવામાં આ પાર્ટીમાં આટલા બધા કાર્યકરો અને નેતાઓને સાચવવા એ પણ એટલું જ અઘરું કામ છે. ગુજરાતમાંથી કેટલાકના પત્તા પણ કપાઈ ગયા છે. હાલ ગુજરાત ભાજપમાં લોકસભાની કુલ અગિયાર બેઠકોનું કોકડું ગૂંચવાયેલું છે. તો જોઈએ આ અહેવાલમાં.
નગરપાલિકા, મનપાની ચૂંટણીઓમાં પણ ટિકિટ માટે જ્યાં ખેંચતાણ જોવા મળતી હોય તેવામાં આ તો લોકસભાનો લાડવો ખાવાનો છે, એમાં કોઈ પાછું પડે ખરા? લોકસભા માટે ભાજપે પહેલી યાદી તો જાહેર કરી દીધી છે, જેમાં ગુજરાતમાંથી કેટલાકના પત્તા કપાઈ પણ ગયા છે. હવે બીજી યાદીની રાહ જોવાઈ રહી છે, ત્યારે એ જાણવા જેવું છે કે કઈ કઈ બેઠકો પર ગૂંચવાયું છે કોકડું. હવે મોવડી મંડળ કોના પર ઢોળી શકે છે પસંદગીનો કળશ, એ પણ મોટો સવાલ છે. હાલ ગુજરાત ભાજપમાં લોકસભાની કુલ અગિયાર બેઠકોનું કોકડું ગૂંચવાયેલું છે. ગુજરાત ભાજપમાં લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતરવા માટે અનેક મૂર્તિયાઓ થનગની રહ્યા છે. એવામાં પીએમ મોદી અને અમિત શાહની જોડી કોને મોકો આપશે તેના પર સૌ કોઈની નજર છે. ખાસ કરીને ગુજરાત ભાજપની લોકસભાની અમુક બેઠકો સૌથી સુરક્ષિત માનવામાં આવે છે, જેને એક પ્રકારે ભાજપનો ગઢ પણ ગણવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની મહેસાણા, અમદાવાદ પૂર્વ, જૂનાગઢ, ભાવનગરમાં મહિલા ઉમેદવારોની શોધખોળ ચાલી રહી હોવાની ચર્ચા છે. ગુજરાતની જે બેઠકોની જાહેરાત કરવામાં આવી છે તેમાં ગાંધીનગરથી અમિત શાહ, જામનગરથી પૂનમ માડમ, ભરૂચથી મનસુખ વસાવા, નવસારીથી સી આર પાટીલ, પોરબંદરથી મનસુખ માંડવિયા, અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા, રાજકોટથી પરસોત્તમ રૂપાલા, આણંદથી મિતેશ પટેલ, ખેડાથી દેવુસિંહ ચૌહાણ, પંચમહાલથી રાજપાલ જાદવ, પાટણથી ભરતસિંહ ડાભી, તો દાહોદથી જસવંતસિંહ ભાભોર, ભરૂચથી મનસુખ વસાવા, બારડોલીથી પ્રભુ વસાવા નામોનો સમાવેશ થાય છે. હવે બાકી રહેલા અગિયાર બેઠકોમાંથી અડધો અડધ મતક્ષેત્રો માટે મહિલા ઉમેદવારોની શોધખોળ ચાલી રહ્યાનું જાણવા મળ્યું છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.